નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યમાં વધી રહેલા શંકાસ્પદ ચાંદીપુરા વાયરસને લઈને ભરૂચ નગરપાલિકાના વિપક્ષના સભ્યોએ આરોગ્ય અધિકારી અને નગરપાલિકાના ચીફ ઓફિસરને એક્શન પ્લાન બનાવી જાગૃતિ ફેલાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાતમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસો સતત સામે આવી રહ્યા છે. અત્યાર સુધીમાં શંકાસ્પદ ચાંદીપુરાના એકત્રીસ જેટલા કેસો સામે આવ્યા છે, જેમાંથી એકવીસ બાળકોના મોત નીપજ્યા છે. જો કે સદનસીબે ભરૂચમાં આવો કોઈ કેસ સામે આવ્યો નથી, પરંતુ પાણી પહેલા પાળ બાંધવી જરૂરી બનતી હોય છે. જેથી નગરપાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ સહિતના વિપક્ષના સભ્યોએ જિલ્લા આરોગ્ય કચેરી પહોંચી આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ દુલેરાને અને પાલિકાના મુખ્ય અધિકારી હર્ષ અગ્રવાલને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી, જેમાં વહેલી તકે ચાંદીપુરા વાયરસના સામે એક્શન પ્લાન બનાવી શહેર અને જિલ્લાના તમામ ઘરોનું સર્વે કરી યોગ્ય દવાઓનો છંટકાવ કરી આરોગ્ય કેન્દ્રમાં પૂરતો સ્ટાફ મૂકવામાં આવે તેવી માંગ કરાઈ હતી. વાયરસની જનજાગૃતિના કાર્યક્રમ જિલ્લાભરમાં કરવામાં આવે તેવી રજૂઆત અને માંગણી કરાઈ હતી.
ચાંદીપુરા કેસના લક્ષણો સતત વધી રહ્યા છે. હાલમાં ગુજરાતમાં પાંત્રીસથી વધુ કેસો નોંધાયા છે અને પચાસ ટકાથી વધુનો મૃત્યુઆંક છે. સદનસીબે આપણા ભરૂચના અંદર હાલમાં એક પણ કેસ નોંધાયો નથી, એના લક્ષણો જોવા મળ્યા નથી. ત્યારે પાણી આવતા પહેલા પાળ બાંધવી જરૂરી છે. તેના ભાગરૂપે આજરોજ ભરૂચ નગરપાલિકાના વિપક્ષના સભ્યો દ્વારા જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી તેમજ ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવેલી છે કે જે પણ ભરૂચના અંદર આરોગ્ય કેન્દ્ર છે અને ભરૂચ નગરપાલિકાના અંદર નગરપાલિકા સંચાલિત દવાખાના છે, ત્યાં આની સામે લડવા માટેની સુવિધા ઊભી ઊભી કરવી જોઈએ. ભરૂચના અંદર તમામ સ્કૂલોના અંદર, તમામ ઘરોમાં આ લક્ષણો જો દેખાતા હોય તો તાત્કાલિક ધોરણે ત્યાં જઈને બ્લડ સેમ્પલ લેવા જોઈએ અને ડોર ટુ ડોર જઈને આના વિશે જનજાગૃતિ લાવવી જરૂરી છે. કેમ કે આ લક્ષણો સુધી હાલના હાલમાં ભરૂચના અંદર કોઈ પણ પ્રજાને ખબર નથી, ત્યારે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આના ઉપર જનજાગૃતિના ભાગરૂપે કાર્યક્રમો આપીને લોકોને જાગૃત કરવા જોઈએ. તેમજ જે પણ સુવિધા આની સામે લડવા માટેની ઊભી કરવી જોઈએ તે તાત્કાલિક ઊભી કરવી જોઈએ. આજરોજ અમે બધાએ નગરપાલિકા ચીફ ઓફિસર અને આરોગ્ય અધિકારીને રજૂઆત કરેલી છે કે આ લક્ષણો હાલમાં ભરૂચમાં નથી, પણ એની સામે પહેલેથી આપણે પાળ બાંધીને આની સામે રક્ષણ આપવા, લોકોને કઈ રીતે રક્ષણ આપી શકાય તે માટે આપણે આગળના જનજાગૃતિ કાર્યક્રમોની સાથે સાથે જે કંઈ બી પ્રિકોશન લેવા જોઈએ તેની માટે કાર્યવાહી કરવી જોઈએ.
આ બાબતે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ દુલેરાએ જણાવ્યું હતું કે આ વાયરસથી ગભરાવાની જરૂરત નથી, પરંતુ કેટલીક તકેદારીના પગલાં લોકોએ ભરવા જોઈએ. તો તાત્કાલિક ભરૂચની સિવિલ હોસ્પિટલમાં નિષ્ણાંત તબીબોને બતાવીને માર્ગદર્શન મેળવવી સારવાર લેવી જોઈએ.
હાલ ચાંદીપુરા વાયરસના જે અન્ય જિલ્લાઓમાં કેસ નોંધાઈ રહ્યા છે, તો ભરૂચની જનતાને હું આ બાબતે અપીલ કરવા માગું છું કે બિનજરૂરી ગભરાઈ જવાની જરૂર નથી. થોડી સાવધાની રાખીએ કે જેથી કરીને આપણે આ રોગચાળાથી બચી શકીએ એમ છીએ. બાળકોને ખાસ કરીને લાંબી બાંયના કપડાં પહેરાવવા જોઈએ, મચ્છરો અને માખીઓથી એને બચાવવા જોઈએ. શક્ય હોય ત્યાં સુધી જંતુનાશક દવાવાળી મચ્છરદાનીમાં બાળકોને ઊંઘાડીએ અને જો કોઈને સખત તાવ અને મગજના કોઈ પણ લક્ષણો, દાખલા તરીકે ખેંચ આવવી કે અર્ધ બેભાન અવસ્થા જેવું થવું, તો તાત્કાલિક સિવિલ હોસ્પિટલનો સંપર્ક કરવા મારી જાહેર જનતાને અનુરોધ.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.